આંધ્રપ્રદેશના અન્નમૈયામાંથી એક વીડિયો સામે આવ્યો, જેમાં એક વ્યક્તિ વૃદ્ધ મહિલાના વાળ ખેંચીને લાત મારતો દેખાય છે. મહિલા તેનાથી બચવા માટે વિનંતી કરી રહી છે, પરંતુ આ વ્યક્તિ અટકતો નથી. મહિલાને માર્યા બાદ તેણે નજીકમાં બેઠેલા વૃદ્ધને પણ થપ્પડ મારી દીધી હતી. જો કે આ અંગે માહિતી અનુસાર વૃદ્ધ દંપતીને મારનાર વ્યક્તિ તેમનો પુત્ર શ્રી નિવાસુલુ રેડ્ડી છે. તે તેના મોટા ભાઈ મનોહર રેડ્ડીને ત્રણ એકર જમીન આપવાના તેના માતા પિતાના નિર્ણયથી નારાજ હોવાથી તેના માતા પિતાનો માર મારી રહ્યો હતો. તો શ્રીનિવાસ ઈચ્છતો હતો કે લક્ષ્મમ્મા અને વેંકટરામન આ નિર્ણય બદલે. જો કે માતા પિતા કોઈ નિર્ણય ન લેતા પુત્ર પોતાના જ માતા પિતાને માર મારી રહ્યો હતો. જે અંગેનો વીડિયો સામે આવતા પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી. વીડિયો સામે આવ્યા બાદ અન્નમૈયા પોલીસે શ્રીનિવાસની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.